નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ વિશે ચર્ચા કરવાની છે, પરંતુ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલાં અપડેટ તમને મળતી રહે. મિત્રો, કેરળમાં ચોમાસું તેના નિયત સમય કરતાં બે દિવસ વહેલું જ આગમન થઈ ગયું હતું. ત્યારબાદ હાલમાં ગઈકાલે આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં પણ ચોમાસું તેના નિયત સમય કરતાં બે દિવસ વહેલું જ આવી ગયું છે અને હવે આવતા ત્રણ ચાર દિવસમાં ચોમાસું મહારાષ્ટ્રના કાંઠા સુધી આવી જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. એટલે કે એક રીતે આપણે કહી શકાય કે બધા વિસ્તારમાં ચોમાસું તેના નિયત સમય કરતાં વહેલું આવી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે તેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ અને અરબી સમુદ્રમાં દસ તારીખ આસપાસ એક અસ્થિરતા ઊભી થાય તેવી હાલ શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ તે હજુ પણ ફાઇનલ નથી થયું. અને જો આ અસ્થિરતા ઊભી થઈ તો ગુજરાતમાં ચોમાસું તેના નિયત સમય કરતાં વહેલું આવે તેવી સારી શક્યતાઓ રહેશે. એટલે એ અસ્થિરતા થશે કે નહીં તે બાબતે આપણે અલગથી આગળ અપડેટ આપી તમને જાણ કરીશું. હવે વાત કરવામાં આવે અલનીનોની, તો મિત્રો આપ સૌ જાણો છો કે અલનીનો હોય ત્યારે ચોમાસું નબળું રહે અને લાનીના હોય ત્યારે ચોમાસું સારું રહે. મિત્રો, હાલના સમયમાં અલનીનો પણ નથી અને લાનીના પણ નથી. હાલના સમયમાં ન્યુટ્રલ સ્થિતિ છે અને એક મહિના પહેલાં આપણને એવી આશા હતી કે ચોમાસાના પાછળના ભાગમાં લાનીના વિધિવત રીતે સ્થાપિત થઈ જશે, જેથી ચોમાસું પાછળના ભાગમાં ભૂકા કાઢશે. પરંતુ મિત્રો, લાનીના જાહેર કરવા માટે પેસિફિક મહાસાગરમાં થ્રી પોઈન્ટ ફોર રિજિયનનું તાપમાન માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સેલ્સિયસ સતત ત્રણ ત્રિમાસિક ગાળા સુધી રહેવું જોઈએ, ત્યારે જ વિધિવત લાનીના સ્થાપિત થયો ગણાય. જ્યારે લેટેસ્ટ અપડેટ મુજબ હાલમાં તે રિજિયનનું તાપમાન માઇનસ ઝીરો પોઈન્ટ એકથી માઇનસ ઝીરો પોઈન્ટ બે આસપાસ ચાલી રહ્યું છે અને ચાલુ મહિના દરમિયાન ધીમે ધીમે તે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સેલ્સિયસ સુધી જતું રહેશે. હવે તે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સેલ્સિયસ તાપમાન સતત ત્રણ ત્રિમાસિક ગાળા સુધી જળવાયેલું રહે ત્યારબાદ વિધિવત લાનીના સ્થાપિત થયો ગણાય. પરંતુ આપણું ચોમાસું જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીનું જ હોય છે, એટલે કે લાનીના વિધિવત સ્થાપિત થશે તે પહેલાં જ આપણું ચોમાસું પૂર્ણ થઈ ગયું હશે. પરંતુ આપણે આ બાબતે જરાય પણ મૂંઝાવાની જરૂર નથી કે ચોમાસું પૂર્ણ થઈ ગયા બાદ વિધિવત લાનીના સ્થાપિત થશે, કેમ કે હળવી લાનીના કન્ડિશન તો ચોમાસા દરમિયાન સ્થાપિત થઈ જ ગઈ હશે, એટલે તેનો ફાયદો આપણા ચોમાસાને અવશ્ય મળશે. અને ચોમાસાના પાછળના ભાગમાં લાનીના કન્ડિશન સ્થાપિત થવાને લીધે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલે તેવી પણ સારી શક્યતાઓ રહેલી છે, એટલે કે ઓક્ટોબર મહિના દરમિયાન પણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. મિત્રો, આવી જ રીતે હવામાનના અગત્યના વીડિયો સૌપ્રથમ જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરવાનું ભૂલશો નહીં તથા વીડિયો લાઇક અને શેર કરી દેજો. આભાર.